જય માતાજી મિત્રો, તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. ને હવે બ્રશ બ્રશ કરીને આવી ગયા છે આપણે. હું જયવીરભાઈ હંગાત ઉઠ્યા. હા, તો જયવીરભાઈ ચા પીવાનું બાકી અને મારે ચા પીવાનું બાકી. તો જયવીરભાઈ અત્યારે વહેલા વહેલા માર ખાઈ એવું કરી મેલ્યું હ, ચમક ફોન લઈને બેસી જાય. તમને બતાવી દઉં. જુઓ, ચમ ફોન લઈને બેઠો તું?
દાદી ફોન.
હા,
દાદી ફોન.
મેલ દે. તો અત્યારે આપણે જવાનું છે ખેતરમાં. ખેતરમાં જે કામકાજ છે બાકી રહી ગયું હોય એ પૂરું કરવાનું હોય, એટલે બીજા ખેતરમાં જવાનું હોય, એ કામ બાકી રહી ગયું પૂરું કરવાનું.
બાબા, બાબા, આયુ શું ખાઈ એ ખાયું.
હા, આ કે શું ખાહી જુઓ.
કેમ છું આયુ?
હા,
આયુ ગયા છે.
આખો દાડ આવું જ જોવાનું.
તે બકથું કરે છે.
હા, તો રાતના પહોંચ્યો અને ચા આવી ગયો હો. તો હવે આપણે ચા પી લઈએ, બરાબર? તારે દૂધ પીવાનું, ચા પીવો? દૂધ પીવો ને? હા, તો દૂધ પાઈ દઈએ. તો આપણે ખેતરમાં આવતા રહ્યા ને ખેતરમાં એક કોમ છે કે આ રહ્યું ને બધું વાટી લેવાનું છે. જાર નહીં એટલે બીજી જાર પોગરેલી હ, પહેલાં વાવી હતી, તો વાટી અને જેટલું વટાય એટલું વાટી લેવાનું, પછી કટર મારી દેવાનું, કારણ કે એરંડા વાવવાના એટલા માટે. તો આજ જેટલું વપરાય આ વપરાય કે વટાય એટલું વાટી દેવાનું છે અને પછી આપણો કટરનું ઉમેરી દેવાનું. અને જયવીર શું કે? જય શું કે?
ટકી આઈ.
ચોકણ ઉડે. હા,
આઈ બે ટાઈનો દે.
આપણે ફૂદી ઉડીને કે ચક્કી ઉડે? લોડો સો એટલે બે જોડો તમે.
ઓય.
હમ
આયુ ટકો છું ટાગે છે.
શું?
ટકો જે.
અને પેલી બાજુ કિશો ફરી જાય ચાર વાટા. જો
ઓય માથા છું.
કિશો માય.
બાબા.
હમ
ઓય માથા માથા છું કઈ.
મચ્છર કરડી તને? હા, એસી બે રે ઉતાર કરે. ઉવા વાતર ચોલે માય. તો આપણે ખેતરમાંથી નહીં ધોઈને આવી ગયા. હા, જયવીન અને કિશુભાના બેના વાળ કટિંગ કરવા માટે બહુ મોટા મોટા થઈ જતા એટલા માટે તમને બતાવી દઈએ. અને જયવીના વાળ કપાવાનું ચાલુ હ, જોઈ લો. અને આ બાજુ બેસી જાય કિશુભા. હવે કિશુભાન વારો આવે એટલે પછી એમના કપાઈ દઈએ. ભાઈ બંધ આવી ગયો, પેપર વાંચે આજ. રાતે ગેમમાં કેવું રહ્યું તારે?
ગેમમાં પૈસા જીત્યા.
કેટલા?
ચાલીસ હજાર રૂપિયા.
ચાલીસ હજાર રૂપિયા. હા, રોડ, કોંગ્રેચ્યુલેશન.
તો ખબર પડતી.
તો બે ના વાળ કટિંગ થઈ જાય પછી તમને બતાવીએ. તો આપણે દાઢી કરી દીધી અને જયવીના કિશુભાના બાલ કપાઈ દીધા. જય અને કિશુભાના ચેવા કપાયા છે જોઈ લો, ટાલ કરી દીધી છે, ચમ કે ઓકળિયા વાળ થઈ જતા એટલા માટે. અને હયા અરે હમ હમ અને આપણે વાળ કટિંગ ઓમના જોડે કરાવડાય, અમારા જૂના મિત્ર છે અને ભાઈબંધ તરીકે છે.
હા, અમારા ભાઈબંધ છે, અમારા ખાસ ભાઈબંધ Nirmalsinh.
હા, અમારા ખાસ અમે નાનપણથી જ એકણ જ વાળ કટિંગ કરાવીએ અને છોકરાના એકણ જ કરાવીએ. તો હવે આપણે જઈએ કરે, બરાબર?
હા,
લડો લડો કરે, હેડો લડ બરી.
બસ બસ.
હા, લડો બાઈક બે જોડો. હા, લડો. અરબી આવજો તાણો હો.
હા, આવજો.
એ હા, લેડે. આપણે ઘરે આવીને જમી લીધું. જમીન કિશુભા નાયા વગણા ઝીંજી જાય, ચમ કે બાઈક ઉપર ઊંઘવાનું થયા હતા એટલે ભાઈ કેરાઈને ઊંઘા દીધા, જોઈ લો. હવે આપણે થોડો આરામ કરી લઈએ પછી વ્લોગ સ્ટાર્ટ કરીએ. તો આપણે આરામ કરીને ઊભા થઈ ગયા ને હવે જેવી અમાર જેવી કે કિશુ કહેવાય એને માથામાંથી વજન ઓછો કરી નાખ્યો તે ડાયો થઈ ગયો, જોઈ લો. જાય કિશુ ચોકણી હેડા. હા, રાગે રાગે ઉતર હેડા, ઉતર, હું આવું હેડ. પેલો બાઈકે જાય, બાઈકે જાય. હા, પેન્ટ લોટ લોટ કર્યું. તો હવે એમને લઈને જવું હા ને દુકાને, તો રાતે પડે કે ખાવા થાય એટલે બિસ્કિટ ને એવું લઈ લે. જો લબડી છે, ઉતરે. જો પેલા દાદો જઈ બાઈક લઈને જાય. જો દાદો હેડ્યા જઈવીને લઈને આ જઈ દઉં. હે તને તો જાઉં, તને હું લઈ જઈએ હો. તો બે મિત્રો જઈ રહ્યા છીએ, જોઈ લો તમે.
અલ્યા જાના ઉઠા ભાઈ.
હા, એ ચપી દાચકી ઉડા, એ ચપી શરમાની દાચકી. હા, તો આપણા આજથી નાઇટની નોકરી ચાલુ થઈ ગઈ. અગિયારથી વીસ નાઇટની નોકરી હોય છે. હવે દિવસની નોકરી નહીં હોય, દિવસની નોકરી આપણે ઘરે છે. તો મારા નાઇટની નોકરીનું જે કામકાજ છે એ હું પતાવી દઉં અને ઓપરેટરને છૂટા કર્યા તો ઓપરેટર જતા રહ્યા ઘરે. હવે આપણે કોમ પર બેસી જઈએ, જે કામકાજ કરી દઈએ અને સવારે આપણે ઘરે જઈને જવાનું છે ચોણસમાં, થોડું કાગળિયાનું કામકાજ છે એટલા માટે. તો કાલનો બ્લોગ આપણે ચોણસમાં ઉતારીશું. તો અત્યારે આપણું જે કામકાજ છે એ કામકાજ પતાવી દઈએ નોકરીનું. આપણા પંપે નવી બસોનું ખાતું ખોલ્યું હોય, તમને બતાવી દઉં. વીસથી પચીસ બસો આવે રાતની. આ પડી જોઈ લો, તમને ઝૂમ કરીને બતાવો.
આખી રાત એટલે એક થી બે બે ના ગાળામાં આવી બસો વાળી બધી. રાતના વાગ્યા છે બે, થોડો આરામ કરવાની ચાલુ છે, જેમ કે માથું દુખે એટલા માટે. તો પછી સવારે બ્લોગ કન્ટિન્યુ કરશું, એટલે એન્ડ આવવા માટે સવારે એન્ડ આપી દઈએ આપણે. તો અત્યારે ઘડીક આરામ કરી લઈએ. આપણે રાતે મોડા ઊંઘી જતા કારણ કે માથું બહુ દુખાતું હતું એટલા માટે. તો વિડીયો એડિટિંગ એડિટિંગ કરવાનું બાકી હતું, અડધું કરી દીધું ને હવે અડધું અત્યારે કરી દેવું, એટલે એન્ડનું એડિટિંગ કરવાનું રહેશે. તો આટલે આપણા બ્લોગમાં એન્ડ આપીએ છીએ. તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી જણાવજો. જય માતાજી.